મલાઈ દિલ્હી વાળો ખાવાનો, એક માણસ અહીંયા નથી મૂકવાનો, એની જીવી કે એજન્સીનો એક અધિકારી અહીંયા નથી, એક ઓફિસ અહીંયા નથી. તમે જ બધું મલાઈ એમને ત્યાં ખવડાવો છો, ત્યાં મલાઈ પહોંચાડો છો, તો અમારા અહીંયા છોકરાઓએ મરવાનું, થાંભલા પર ચડવાનું, ઉતરવાનું. એનો મેનેજરની બી નિમણૂક નથી. એનો જવાબ તમારે આપવાનો, એમણે આપવાનો. તમારા કોલોબરેશનમાં કામ થાય. તમારા ઓર્ડરથી આ લોકો નથી કરતા, એના ઓર્ડરથી આ લોકો કરે છે. તો એ મેનેજરે એની સેફટીની પૂરેપૂરી સંભાળ રાખવાની જવાબદારી એની છે અને એમને જોડતી કડી તમે છો. છે એનો મેનેજરને બોલાવો ને બધાની સાથે તમે ચર્ચા કરો. તમને કોઈ આ લોકો એજન્સીએ કઈ ટ્રેનિંગ આપી? હવે ટ્રેનિંગ વગર તમે ચડાવી દેવાના? તમે આપો છો ને? આપણા કર્મચારીઓ તો અત્યારે આપતા હતા ને, એમને સેફટીના સાધનો ખરાબ આપ્યા, એને ટ્રેનિંગ નથી આપતા, એની સાથે કોઈ કરાર નથી કર્યો, પછી તમે એને કેવી રીતે લાઇનમેન તરીકે લાઇનમેનની સાથે મોકલી આપો? એક સામટા કોઈ મરી ગયા, કોઈ થયું, પાછા આમાં તો કોઈ એપ્રેન્ટિસને નથી, બધાને જ લઈ લીધા, જેને મન ફાવે તેને લઈ લીધા. એટલે એ શીખેલો નથી, તેને મોતની જવાબદારી તમે આપી દીધી. એટલે અમારી રજૂઆત માત્ર આટલી જ છે, એક અઠવાડિયાના અંદર તમે બોલાવો, જે એજન્સી છે એના અધિકારીને બોલાવો, એના મેનેજમેન્ટને બોલાવો અને કેવો એક અઠવાડિયાનું ટ્રેનિંગ આપો એમને. એ છોકરાઓનો પગાર ક્યાં જાય છે, શું થાય છે, પગાર સ્લીપ આપો, સેફટીના સાધનો આપો. એટલી અમારી રજૂઆત છે. તો આવતા અઠવાડિયે અમે પાછા આવશું. અત્યારે મોટી સંખ્યામાં નથી આપ્યા, અમે મોટી સંખ્યામાં આવશું. આવશો ને પાછા? આવશો ને? કોઈ જવાનું છે કામ પર? સાચું કહેજો, હાથ ઊંચો કરો બધા. નથી જવાના ને? ને જ્યાં સુધી બે ટર્મિનેટર લેટર પાછા નહીં ખેંચે ત્યાં સુધી આપણે કામ પર નહીં જશું, બરાબર? તો એક અઠવાડિયા પછી અમારી રજૂઆત તમે સુરતી સાહેબને ઉપર વાત કરો, અમે બી વાત કરશું. તમારા તન્ના સાહેબ જે બધું પૈસાનું સંચાલન હાથ્યું એને બી વાત કરશું, બરાબર છે? ગાંધીનગર બેસીને બધું કરે ને, અમને ખબર છે કે ઉર્જા મંત્રીના નાણાં કોણ ક્યાંથી સેટિંગ કરે. એટલે તમે એમને બી જણાવી દેજો, આ લડાઈ લાંબી છે. કાલે અમે બરોડા બી જવાના છે. ત્યાં બી આ જ કંપની છે, ત્યાં બી આ દિલ્હીની જ કંપની છે, બરાબર? એટલે આટલી અમારી રજૂઆત તમે ઉપર પહોંચાડજો ને આવતા અઠવાડિયે પાછા મળશું. Thank you.
સાહેબ, મારે એક વાત કરવાની છે.
હા, બોલો.